DNTV, a leading local news channel of Vadodara.
દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી જયંતી નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા નિઃશુલ્ક માટીના વાસણના બાઉલની વિતરણ વ્યવસ્થા શરૂ કરવામાં આવી હતી. શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવડેની અધ્યક્ષતામાં તેમના વરદ હસ્તે આ બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અધ્યક્ષ ગૌરવ પવડેની આગેવાનીમાં મૂંગા પશુ પક્ષીઓ માટે 200 બાઉલથી ગાંધીનગર ગૃહથી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે આજે 25,000 ઉપરાંત બાઉલના વિતરણ સુધી પહોંચી ગયું છે. આજના સમયમાં એક તરફ જ્યાં કોન્ક્રીટના જંગલો ઊભા થઈ જતા મૂંગા પક્ષીઓ માટે વૃક્ષો, ફળોના વૃક્ષો દુર્લભ્ય બન્યા છે અને પક્ષીઓના અસ્તિત્વ ઉપર આવી પડ્યું છે, ત્યારે આવા અબોલ પક્ષીઓ અને પશુઓની કાળઝાળ ગરમીમાં પાણી અને ખોરાકની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને દર વર્ષે છત્રપતિ શિવાજી જયંતીથી શિવાજી મહારાજના નિર્વાણ દિવસ સુધી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં નિઃશુલ્ક માટીના કુંડાઓનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આજે શ્રી વીર શિવાજી જયંતીથી આગામી 3જી એપ્રિલ સુધી શહેરના વિવિધ વિસ્તારમાં કાર્યક્રમ યોજવામાં આવશે.
આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે. છત્રપતિ શિવાજી મહારાજ એવા યુગ પુરુષ કે જેઓએ અખંડ હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરેલી, તેની જ જોડે તેઓ એક એવા સુશાસક હતા કે તેઓ દરેક મઝહબ, દરેક જાતિના સમુદાયને સાથે રાખીને આ સ્વરાજ્યની સ્થાપના કરેલી. એવા યુગ પુરુષ અને પર્યાવરણ જાગૃતતામાં આજથી 400 વર્ષ પહેલાં છત્રપતિ શિવાજી મહારાજ એ વિચારોથી જોડાયેલા હતા. છત્રપતિ શિવાજી મહારાજના ગઢ કિલ્લાઓનું જ્યારે બાંધકામ થતું હતું ત્યારે એમના બાંધકામ પ્રમુખ હિરોજી ઇન્દુલકરને પત્ર લખતા કે પાણી પથરા એવી જગ્યા પરથી કાઢો કે જ્યાં ગ્રેવિટી હોય ને ત્યાં પાણીનો સાચો ભેગો થાય. એટલે આજે તમે શિવાજી મહારાજના કિલ્લા ઉપર જશો તો 7-7, 8-8 તલાવ છે. એનું કારણ એક જ છે કે એવી જગ્યા પરથી પથ્થર કાઢતા હતા કે ત્યાં પાણી ભેગું થાય અને દિવાલો બનાવતા વખતે વૃક્ષો કપાતા હતા. તો શિવાજી મહારાજના પત્ર વ્યવહાર છે, આજે બી ઓથેન્ટિક છે, કે કહેતા હતા કે એક વૃક્ષ કપાય તો તમે એની જગ્યાએ બે વૃક્ષ વાવો. એટલે પર્યાવરણના જાગૃતતા માટે તેઓ આજથી 400 વર્ષ પહેલાં જાગૃત હતા, જ્યારે આજે આપણે જાગીવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આજે સરકારો કહે છે કે ઘર ઘર શૌચાલય, તો આજથી 400 વર્ષ પહેલાં શિવાજી મહારાજના રાયગઢની રાજધાની પર આજે બી તમે જવા જશો તો ત્યાં શૌચાલયો બનાવવામાં આવેલા હતા, ઘર ઘરે શૌચાલયો હતા. એવા દીર્ઘદ્રષ્ટિવાળા રાજાની આજે જન્મજયંતિ છે અને હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે બાઉલ વિતરણનો કાર્યક્રમ આજથી શરૂ થયેલો છે, જે અવિરત 3 એપ્રિલ છત્રપતિ શિવાજી મહારાજના નિર્વાણ દિન સુધી ચાલવાનો છે. તો આપ આનો લાભ લો અને આપના ઘરના આંગણે, ધાબે, કોઈ બી જગ્યા પર પક્ષીઓ માટે આ પાણીનું ભરીને માટીના કુંડામાં મૂકો. આગ્રહ માટીના જ કુંડાનું હું કરું છું અને તેની જોડે તેમને ખાવા ચણ મૂકો, એવી હું આપના શ્રોતાઓને નમ્ર વિનંતી કરું છું.